ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે, જેમાં સવારે સવા નવ કલાકે તમામ પરીક્ષા કેન્દ્રો પર બાળકોનું ચેકિંગ કરી ફૂલ, ચોકલેટ, પેન અને તિલક કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારે આ વર્ષે ધોરણ દસ અને બાર સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહ મળીને ચૌદ લાખથી પણ વધારે વિદ્યાર્થીઓ સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લાઓના કુલ મળીને સોળસો એકસઠ કેન્દ્રો પર પરીક્ષા આપશે, જેને પગલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. જૂનાગઢના મહાશિવરાત્રિના મેળાનો આનંદ માણી રાજસ્થાન પરત ફરી રહેલ કાર ડ્રાઈવરને અમદાવાદના એસજી હાઈવે પર ગમખ્વાર અકસ્માત નડ્યો હતો, જેમાં કાર ડ્રાઈવર વહેલી સવારે છ વાગ્યાના સુમારે એસજી હાઈવેથી સોલા બ્રિજ તરફ જઈ રહ્યા હતા, ત્યારે સોલા બ્રિજના મધ્યમાં બંધ હાલતમાં ટ્રક ઊભેલી હતી, જે અંધારાના કારણે ન દેખાતા કાર તેમાં ઘૂસી ગઈ હતી, જેને પગલે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ત્યારે સમગ્ર મામલે એસજી વન ટ્રાફિક પોલીસે ટ્રક ચાલક ડ્રાઈવર સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટની હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયાના માધ્યમથી હેક કરીને વેચનાર છ આરોપીઓની સાયબર ક્રાઇમે ધરપકડ કરી હતી, ત્યારે આ કૌભાંડમાં વધુ એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી રોહિત સિસોદિયા સીસીટીવી ફૂટેજ મેળવીને ક્યુઆર કોડમાં કન્વર્ટ કરી ટેલિગ્રામ મારફતે વેચાણ કરતો હતો અને અગાઉ પકડાયેલા પરિત અને રોબિન નામના આરોપીના સંપર્કમાં હતો, જેને પગલે હાલ આરોપીની ધરપકડ કરીને છ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. ત્યારે તેની પૂછપરછમાં અનેક ખુલાસાઓ થઈ શકે છે.